તેર પાંચ બે હજાર ચોવીસના દિવસે આજે કેસર કેરીની હરાજી થઈ ગઈ છે. આપણે થોડાક મોડા પહોંચ્યા છીએ. આજે કુલ બોક્સની આવક છે દસ હજાર આઠસો ને વીસ અને આજના દિવસે શું ભાવ આવ્યા છે એ હું આગળ તમને બતાવીશ બોર્ડની અંદર, આજનો ભાવતાલ જે બોર્ડની અંદર લગાવતા હોય. અને આજે આપણે થોડાક મોડા પહોંચ્યા છીએ યાર્ડની અંદર, કારણ કે ટાઈમ નહોતો. આવતીકાલે આપણે પૂરેપૂરો વીડિયો બનાવશું. આ આજે તેર પાંચ બે હજાર ચોવીસનો ભાવતાલ તમને બતાવી દઉં છું. આ છે તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના ભાવતાલ. ઊંચામાં ઊંચું અગિયારસો ને પચીસમાં વેચાણું, નીચામાં નીચું ચારસોમાં વેચાણું અને સરેરાશ સાતસો ને પંચોતેર રૂપિયા આવેલા છે. કુલ બોક્સની આવક છે દસ હજાર આઠસો ને વીસ. અને મિત્રો, એક ખાસ નોંધ છે, તારીખ તેર પાંચ બે હજાર ચોવીસથી સોળ પાંચ બે હજાર ચોવીસ સુધી કમોસમી વરસાદની આગાહી હોય તો તમામ ખેડૂત મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે રિક્ષામાં કે ગાડીમાં કે કોઈ પણ જગ્યાએ તમારા કેસર કેરીના બોક્સ લઈને આવતા હોય તો બોક્સને તમે ઢાંકીને લઈ આવજો અને જ્યાં પણ તમે બોક્સ ઉતારો ત્યાં ઉપર પતરા હોય અને વરસાદ ન લાગે તે ખાસ કાળજી રાખજો. આ છે આજના ભાવતાલ. મિત્રો, આજે થોડુંક મોડું થઈ ગયું છે એટલે હું તમને હરાજી નહીં બતાવી શકું, પણ ભાવતાલ તમને બતાવી શકું છું. છે આજના ભાવતાલ. વીડિયો તમને ગમ્યો હશે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવતા એક બે દિવસની અંદર આપણે પૂરેપૂરો ફૂલ વીડિયો બનાવશું.